પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે, ભાવનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળાને ઇંગ્લિશ દારૂ, મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનાઓને લગતી અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ દરખાસ્ત કરી તેઓને પાસા હેઠળ અટકાયત કરી જેલમાં મોકલી આપવા માટે સૂચના આપવામાં આવી હતી. ભાવનગર એલસીબી દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભાવનગર નાઓ તરફ મોકલી આપવામાં આવી હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભાવનગર નાઓએ પાસા દરખાસ્ત માન્ય રાખી પાસા વોરંટ ઇસ્યુ કરેલ હતો. જે પૈકી મુજબના ઈસમ છેલ્લા 2 માસથી પાસા વોરંટની બજવણી ન થઈ શકે તે માટે ફરાર થયો હતો. તેને આજરોજ ભાવનગર એલસીબી દ્વારા પકડી પાડી તેને પાસા વોરંટની બજવણી કરી લાજપોર જેલ સુરત ખાતે મોકલી આપવામાં આવ્યો છે. આરોપી છે રાજીવ રાજ ઉર્ફે ભોલુ બખાડી હિતેશભાઈ દાણીધારિયા, રહેવાસી બ્લોક નંબર 62, વિશ્વાસનગર, મહુવા, જિલ્લો ભાવનગરને પાસામાં મોકલી આપવામાં આવ્યો છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા સ્ટાફના હરગોવિંદભાઈ બારૈયા, રવિરાજસિંહ ગોહિલ, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગડચર જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.